નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ 2025 અંતર્ગત સહકારથી સમૃદ્ધિ સંમેલનમાં હાજર રહ્યા. ગુજરાત રાજ્યમાં સંમેલનમાં ઉપસ્થિત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, મંત્રીમંડળના મંત્રીઓ, ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી ઉપરાંત સહકારી ક્ષેત્રના આગેવાનો સાથે મુખ્યમંત્રીએ સંવાદ કર્યો હતો. આ અવસરે સહકારી ક્ષેત્ર સાથે સંકળાયેલા સૌ આગેવાનોને vocal for local, local for global ના લક્ષ્યને સિદ્ધ કરવામાં યોગદાન આપવા આહવાન કર્યું. 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા તેમજ ભારતને ખૂબ ઝડપથી વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવાના લક્ષ્યમાં સહકારી ક્ષેત્રનું ખૂબ મોટું યોગદાન મળશે તેવો વિશ્વાસ મુખ્યમંત્રીશ્રીએ વ્યક્ત કર્યો હતો. સહકારિતામાં સહકાર, PACSનું કોમ્પ્યુટરાઈઝેશન, માઇક્રો ATM જેવી સહકાર ક્ષેત્રને સશક્ત બનાવતી દરેક પહેલમાં ગુજરાતની સહકારી સંસ્થાઓ દ્વારા પ્રોત્સાહક કામગીરી થઈ રહી છે. દેશમાં સહકારી પ્રવૃત્તિઓનો વ્યાપ વધારવા તાજેતરમાં જ નવી સહકારી નીતિ 2025 રજૂ કરવામાં આવી છે. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.